દ્વારકાધીશ મિત્રો, મારા પહેલા વ્લોગની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત કરીએ છીએ. તમે ઠેઠ સુધી ઠેઠો ઠેઠ સુધી બન્યા રહેજો એવી મમ નમ્ર વિનંતી. હ આજે મારે જવાનું છે મારા દાદાની ઓલે રાસ ગરબાનું આયોજન છે ભાઈ, એમાં ભૂમિબેન આહિર પધારી રહ્યા છે, ત્યાં મારે જવાનું છે. તો તમે ઠેઠો ઠેઠ સુધી બન્યા રહેજો, મજા આવે તો આ, બાકી બાવળિયામાં ઘા. હવે નાઈન તમને મળું પાછો ખખોળિયું ખાઈને.
એ પાંચ ઢેફલા મોકલાવું મારા વાલા, ન ખવાય, શરદી થઈ જાય.
કૂતરા બહુ જાજા ભરે છે, બટકું બીજા ભરશે, નામ મારું આવશે એની.
આ જુઓ ટેસ્ટ છે, ખાલી તમે જોઈ શકો છો, ખાલી ટેસ્ટ જુઓ. અને આ ભાઈનું જુઓ, આ સાઉન્ડ જુઓ ખાલી તમે. એ હું તમને હમણાં શરૂ થાય ને તે તમને હું કહું. જુઓ મિત્રો, તમે ખાલી આ ડેકોરેશન જોઈ શકો છો, ખાલી એક ડેકોરેશન જુઓ તમે, જોઈ લો. ઊભા રહો, હવે તમને હું હમણાં ધાબા ઉપર જઈને સીન બતાવું. મિત્રો, તમે ખાલી જોઈ શકો છો, આમ કેમેરામેન બતાવો, ખાલી તમે ખાલી ડેકોરેશન જોવો. મેં જો ઉપર ધાબા ઉપરની શોટ લીધેલો છે.
સવા વરાજાની એન્ટ્રી થાય છે પછી તો વરાજાને એટલા ફોર વ્હીલ ફેરવી ફેરવીને ચક્કર ચડાવી દીધા ઓ ભાઈ. અને આમાં ભાઈ મારે વોઇસ થોડુંક કરવું પડે છે, તો કોઈને મન દુઃખ થતું હોય તો કાંઈ નહીં.
ગોલકીનો થામા અને માણાના પેટનો થા ભાઈ, શું કામ દુનિયાને બનાવવા નીકળ્યો?
હાલો ભાઈ, હાલો ભાઈ, hospital hospital Sihor Sihor doctor Bhaveshbhai Ahir આપણી આપણી સમક્ષ પધારી રહ્યા છે રહ્યા છે. પછી તો ભૂમિબેન આહિર આવ્યા ને બાકા જીકી બોલાવી દીધી હો. અને પછી તો વરાજા સડી ગયા હો સ્ટેજ ઉપર.
લીટર મોકલાવું મારા વાલા, પાંચ લીટર.
હજી તો આ કલાકાર નહીં પણ હજી એક મેન કલાકાર છે. એ તમે હજી લગ્ન તમારા નહીં હોય ને તો તમે હજી ઓર્ડર દઈ દો ને એવો એનો રાગ હો, એમાં કાંઈ ન ઘટે, એક હળીવાય ફેર નહીં. તો એ કલાકારને હવે જોઈ લઈ.
ગઢ વાળી મા પાવા તે ગઢના ચાર ચૌક મહાકાળી.
તો જીરો જીરો સેવન અઠ્ઠાણું મોનું અઠ્ઠાણું ઉપર કોલ કરી અને તમે ઓર્ડર દઈ શકો છો, તદ્દન ફ્રી. અને તમે સાઉન્ડની વાત કરતા હતા તો લગભગ એ ભાવનગરમાંથી આવે છે. તમારે કોઈને એ સાઉન્ડ મગાવવું હોય તો કોમેન્ટ કરજો ને હું ફોન નંબર ને એવું નાખી દે.
મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાકી મળશું રેડે ખેડે, નહીં મળે મેકરણ તે ધરતી ધૂરતી હશે. બોલો જય સિયારામ.
બાકી તો જય દ્વારકાધીશ, ફરી મળશું નવા વિડીયોમાં વિડીયોમાં સબસ્ક્રાઇબ.